આજે 18મી ઓગસ્ટ 2025 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. ધર્મ કુંવરની રીત સુણી મનમાં ધરો, તો તમે રહેશો મગન સદા હરિસંગ જો. જે જે વચન કહે સુંદરવર શ્યામળો, સુખ ઉપજે તેમ કરવો શુદ્ધ વિચારજો. મુક્તાનંદના નાથ સદા સુખદાયી છે, એવું જાણી કરજો પૂર્ણ પ્યારજો. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો. યોગી બાપાના મુખનું પાન કહી શકાય. યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામી મહારાજનો જેમણે અઢળક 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 રાજીપો પ્રાપ્ત કર્યો છે, એવા સદગુરુ સંત પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીના આદેશ પ્રમાણે આજના ચિંતનમાં આપણે નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય સાંભળી રહ્યા છીએ. મુક્તાનંદ સ્વામી કેટલી કરુણા કરીને, દયા કરીને આપણને જીવ કોટીમાંથી મુક્ત કોટીમાં, ભક્ત કોટીમાં, બ્રહ્મકોટીમાં બેસીને ભગવાન પુરુષોત્તમ નારાયણની ભક્તિ, પ્રીતિ, ઉપાસના કરી શકીએ એવા અતિ ગહન, અતિ ગહન રહસ્ય આપણને આ પદ દ્વારા સમજાવે છે. જે જે વચન કહે સુંદર વર શામળો.
તમને જેવા રૂપે કરીને, જેવા સ્વરૂપે કરીને ભગવાન પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ થઈ છે, તેઓ આપણને વચન કહેશે, આજ્ઞા કરશે, દિશા સૂચવશે, આ કરો ને આ ન કરો. એ બધા વચનોને વિચાર કરીને જીવનમાં દ્રઢ કરવાની જરૂર છે. શ્રીજી મહારાજે આપણને આપણી આધ્યાત્મિક સાધના બતાવી છે. મહારાજનો રદગત સિદ્ધાંત મહારાજે તો કહ્યો, પરંતુ એમના અનાદિના સેવક ગુણાતીતાનંદ સ્વામીએ પણ સમજાવ્યો. શ્રીજી મહારાજે શિક્ષાપત્રી આપણને આપી, જેમાં 212 શ્લોકો છે. એમાં ત્યાગી, ગ્રહી, બાઈ, ભાઈ, રાજા, રાણી, સધવા, વિધવા, આ બધાના સાધારણ અસાધારણ નીતિ નિયમો બતાવવામાં આવ્યા છે. એ તમામ તમામ આદેશ અને નિયમોની અંદર શિક્ષાપત્રીના 212 શ્લોકના હાર્દ સમાન કહી શકાય એવો શ્લોક નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ વિભાવ્યતેન કર્તવ્ય ભક્તિ કૃષ્ણસ્ય સર્વદા. મહારાજે આજ્ઞા કરી, ગાળ્યા વગરના પાણી, દૂધ વગેરે ગ્રહણ ન કરવા. જેમાં ઝીણા જીવજંતુ હોય એવા પાણીથી સ્નાન પણ ન કરવું. જેને આપણે જાણતા ન હોઈએ એવા વૈદ્ય પાસેથી દવા દારૂ પણ ન લેવા. ચોર માર્ગે કરીને પ્રવેશ ન કરવો. ધણિયાતા ખેતર, વાડી, બગીચા હોય એની અંદરથી પૂછ્યા વગર ફૂલ ફળ ન લેવા. પોતાના અતિ નજીકના સગા સંબંધી સાથે કંઈ પણ વસ્તુની લેણદેણ કરવાની હોય તો લખત રાખ્યા સિવાય, સાક્ષી રાખ્યા સિવાય ન કરવું. આવા ઘણા ઘણા નીતિ નિયમો આપ્યા છે. એમાં સૌથી અતિ શિરમોડ કહી શકાય એવો જો નિયમ હોય તો 116મા શ્લોકમાં મહારાજે કહ્યું કે તમે ભક્તિ કરો છો, સેવા કરો છો, સત્સંગ કરો છો, નિયમ પાળો છો, બધું સારું છે, પણ મારો હૃદગત અભિપ્રાય અને સિદ્ધાંત એવો છે, તમે ભગવાન સંબંધી કંઈ પણ નાની મોટી ક્રિયા કરો, એમાં ત્રણ દેહ, ત્રણ અવસ્થા અને ત્રણ ગુણોથી પર થઈ પોતાના આત્માને બ્રહ્મરૂપ માનીને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરો. મહારાજના ઘણા બધા વચનો છે, એમાં અતિ અગત્યનો વચન જે ત્રિકાલાબાધિત વચન છે, અનિવાર્ય વચન છે, જેનો ક્યારેય પણ ત્યાગ ન કરી શકાય, ઓળંગી ન શકાય. વૃદ્ધ અવસ્થા આવી. તમે યુવાન અવસ્થામાં હતા ત્યારે 11 દંડવત પ્રણામ સાષ્ટાંગ રીતે કરતા. હવે 60 વટાવી ગયા, 75મું વર્ષ શરૂ થયું, વૃદ્ધાવસ્થા આવી, શરીરમાં અશક્તિ પણ આવી અને કદાચ તમારાથી સાષ્ટાંગ દંડવત કે પંચાંગ પ્રણામ પણ ન થઈ શકે તો એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એમાં વિકલ્પ છે, પરંતુ દેહભાવનો ત્યાગ કરીને ગુણોથી પર થઈને ભગવાન પુરુષોત્તમ નારાયણની જે ભક્તિની ઉપાસના કરવી, એ વૃદ્ધ હોય, નાનો હોય, મોટો હોય, ત્યાગી હોય, ગ્રહી હોય, રંક હોય, રાજા હોય, સાધુ હોય કે સંન્યાસી હોય, દરેકના માટે મહારાજનું આ વચન છે. જે જે વચન કહે સુંદર વર શામળો, સુખ ઉપજે તેમ કરવો શુદ્ધ વિચારજો. મુક્તાનંદના નાથ સદા સુખદાયી છે, એવું જાણી કરજો પૂરણ પ્યાર જો. ધર્મકુંવરની રીત સુણી મનમાં ધરો. મુક્તાનંદના નાથ સદા શબ્દનો પ્રયોગ કર્યો. સદા એટલે ત્રણેય કાળમાં. મુક્તાનંદના નાથ સદા સુખદાયી છે. સુખ આપવાવાળા, શાંતિ આપવાવાળા, આનંદ આપવાવાળા. બ્રહ્માંડોની અંદર કોઈ પણ તત્વ હોય તો બ્રહ્મ ને પરબ્રહ્મ છે.
એના દર્શન કરો, એની વાણી સાંભળો, એની આજ્ઞા પાળો, એનું સ્મરણ કરો, એનું ધ્યાન કે માનસી પૂજા કરો, તો તમને જરૂર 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 સુખનો અને શાંતિનો અનુભવ થાય. સાધના માત્ર જેનું રહસ્ય આપણે જો પકડ્યું હોય તો ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સત્સંગ થાય તો જીવ સુખીઓ થઈ જાય. અને જ્યાં સુધી આપણને અશોક, અશાંતિ, ઉદ્વેગ, ઉપાધિ રહ્યા કરે છે, મૂંઝવણ રહ્યા કરે છે, ત્યાં સુધી સમજવું કે આપણે હજી 100% જે રીતે સત્સંગ કરવો જોઈએ એ રીતે સત્સંગ કરતા નથી. સત્સંગી થયા, સતનો સંગ કર્યો, સતનો વિચાર કર્યો, સતમાં પ્રીતિ કરી, સતની આજ્ઞા પાળીએ, સંતનું સતનું મનન ચિંતન ધ્યાન ઉપાસના કરીએ તો 100% આપણને સુખ શાંતિનો અનુભવ થાય, થાય ને થાય. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.